સુરતના અમરોલી ખાતે આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલ વાસુદેવ પાર્ટી પ્લોટમાં બે દિવસીય સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં બાલ મંદિરથી લઈને ધોરણ નવના વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો. આ સ્પોર્ટ્સ ડેમાં પોટેટો રન, લીંબુ ચમચી, કોથળા કૂદ, રસ્સી ખેંચ, ડબ્બા ફોડ, લંગડી દોડ જેવી અલગ અલગ નવ જેટલી ગેમ રમાડવામાં આવી હતી. આ સ્પોર્ટ્સ ડેમાં ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સ્પોર્ટ્સ ડેનો મુખ્ય ઉદ્દેશ બાળકો મોબાઈલથી દૂર થાય અને બાળકોની શારીરિકની સાથે સાથે આંતરિક શક્તિઓનો પણ વિકાસ થાય તેમજ તેઓનું મન પ્રફુલ્લિત થાય એનો હતો. આ સ્પોર્ટ્સ ડેને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષકો, સ્ટાફ તેમજ શાળાના આચાર્ય તેમજ ટ્રસ્ટી પરેશ પટેલે ભારે જહેમત ઉઠાવી હતી.
રાખવામાં આવ્યો.
નમસ્કાર, હું પરેશ પટેલ, ડાયરેક્ટર વન મેન આર્મી, પ્રમુખ વિદ્યાલય, અમરોલી ક્રોસરોડ, સુરત. આજે અમારી શાળામાં આજે અને કાલ ચોવીસ અને પચીસ જાન્યુઆરીના રોજ રમતોત્સવનું આયોજન કરવામાં, જેમાં ઓગણપચાસ રમતો બાળકો રમશે અને એમાંથી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ, ફિફ્થ અમે ઇનામ આપશું. ભાગ લેનાર તમારા બાળકોને પ્રમાણપત્ર આપશું. બાળકોની જે રમતો છે એ અલગ અલગ પ્રકારની છે, જે એને જીવનમાં બાળપણને આપણે ભૂલી ગયા છીએ, પણ બાળકોને બાળપણ યાદ કરાવવા માટે અમે રમતોત્સવ રાખ્યો છે, જેનાથી બાળકોની શારીરિક અને માનસિક અને આંતરિક ત્રણેય પ્રકારની શક્તિઓ એની ખીલી નીકળે.
મોબાઈલ યુગના જમાનામાં સ્પોર્ટ ડે કેટલો જરૂરી?
અને ખાસ આજે બાળકનું શરીર શારીરિક રીતે મજબૂત હશે તો જ માનસિક રીતે મજબૂત બનશે. મોબાઈલ છે એ માનસિક અને શારીરિક રીતે બંને રીતે કમજોર કરે છે. અને તમને મારી ડિસિપ્લિન, શિસ્ત બધી ખબર છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકો અને વાલીઓએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો છે, એનો અમને ગર્વ છે.
વાત કરીએ તો પ્રમુખ વિદ્યાલય આજે સ્પોર્ટ ડેનું તો આયોજન કરે છે, પણ આ શારીરિક અને માનસિક માટે કઈ રીતની પ્રવૃત્તિ?
એના માટે અમે યોગા ફરજિયાત છે, કરાટે ફરજિયાત છે, સ્કિલ ડેવલપમેન્ટ, વૈદિક મેથ્સ, એ સિવાય ભગવદ્ ગીતા, સંસ્કૃત અને અ, કૃષ્ણ યોગ ચાલુ જ સ- આવતા વર્ષથી બધું જ શરૂ કરી રહ્યા છે. અને આપ જાણો જ છો, મારી આ છવ્વીસ વર્ષની એજ્યુકેશન જર્નીની અંદર મેં અવનવા પ્રયોગો કર્યા છે અને જે બાળકો માટે અને સમાજના હિત માટે કર્યા છે અને રાષ્ટ્રના હિત માટે કર્યા છે.
આજે કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું? કઈ કઈ રમતો ખાસ રમવા?
આજે કુલ ત્રણસો ને પચાસ બાળકોએ ભાગ લીધો છે, જેમાં કોથળા કૂદ, રસ્સા ખેંચ, સાયકલ, ઘન ખંજરી, બટાકા દોડ, એ પ્રકાર બોલ પાસ અને એ સિવાય રસ્સા ખેંચ, કોથળા કૂદ અને હજારો પ્ર- એટલે મતલબ ટૂંકમાં ઓગણપચાસ પ્રકારની રમતો છે. બધી બોલવા બેસીશ તો બહુ સમય જશે, પણ જે રમતો છે એ બાળકો અને વાલીઓને ખુશ કરશે અને માનસિક અને શારીરિક મજબૂત કરશે.